મેલી મેલી તને હવે કોઈ કહે, હન મારી મેલડી નથી એ મેલી તલવાર તલવાર, પણ જેના જેના કુળમાં પૂજાતા હોય મેલડી, અરે રે ના દુખડા અંદર ભાંગી જાય. બાપો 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 બાપો, મેલડી મેલડી છે સાહેબ. એક વખત ભાવથી જો એના થઈ જાવ ને તો દુનિયાની માલપા હાથ ભાવ સુધી તમારી હારે હાલે, એ મારી મેલડી છે. હા, એટલા માટે ભગવતી મારી વડવાડી કયો, એ તમે જે જે મેલડીને માનતા હોય ને એના નામ ઉપર અહીં સુધી આવીને બધા વધાવજો, કોઈ બાકી ન રહેશો. જે તમને મજા આવે, આનંદ આવે. અને એમાંય મારું પ્રથમ ગીત કોઈએ મને મેં ઓગળભાઈ લખાવડાયું હોય અને મને કોઈએ ભાવથી લખીને આપ્યું હોય, સામેથી લખીને આપેલું, એવો અમારો કવિ સંતરામ લખે. મેં મારા દરિયામાં બેઠેલી મારી ભાલગાળાની સરકાર માટે, મારી ભાઠાવાળી મેલડી માટે એ શબ્દ લખાયેલા. એ બે શબ્દ બે કળી લઈ અને પછી જે આપણે ભાવથી મેલડીને યાદ કરવા એ ભાવથી મેલડીના નામ ઉપર એકસો ને એક રૂપિયો અહીંયા હરોળીવાળા મેલડીના નામ ઉપર એકસો રૂપિયા ભેટ આપે છે. ધન્યવાદ. ત્યારે બે કડી યાદી કરી અને પછી પાછો મેલડીનો રાગ આપણે હારવાર લઈ. ત્યારે એ દેવી દરિયાના કાંઠે પૂંજાય, એ મારી ભાઠાવાળી મેલડી કહેવાય. એ દેવી દરિયાના, એ દેવી દરિયાના કાંઠે પૂજાય, ભાઠાવાળી મેલડી કહેવાય. એ દેવી તણસા તણસા, એ દેવી તણસા ગામે પૂજાય, એ તો વડવાળી મેલડી કહેવાય.
એ રવિ મંગળવારે તાવારે થાવે, એ અઢારે વરણ માની માનતા આવે,
અઢારે વરણ માની મનતાએ આવે.
એ કર જોડીને સંત રામ ગાય, એ તો વડવાડી મેલડી કહેવાય.
કર જોડીને સંત રામ ગાય, વડવાળી મેલડી કહેવાય.
એ દેવી તણસા તણસા તણસા, હે દેવી તણસા ગામે પૂજાય, વડવાડી મેલડી કહેવાય.
દેવી તણસા ગામે પૂજાય, વડવાળી મેલડી કહેવાય.
અને એમાંય હવે મેલડીની યાદી કરતું જવું છે.